બોટાદ શહેરના ગાયત્રી નગરમાં શ્રી કષ્ટભંજન રામધૂન મંડળ દ્વારા રામનવમીના દિવસે અનોખી સેવા કરવામાં આવી. આ મંડળ દ્વારા કોરોના કાળ જેવી કપરી પરિસ્થિતિમાં દરરોજ સાતસો જેટલા લોકોને જમાડવાની સેવા કરતા તેમજ બોટાદમાં જો કોઈ અવસાન પામ્યું હોય અને તેમની દિવ્ય આત્માની શાંતિ પાછળ રામધૂન રાખવાની હોય તો આ મંડળ દ્વારા કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. સ્વૈચ્છિક કોઈ દાન ધૂન મંડળ આપે તો જ સ્વીકારે છે. તે રકમ પણ સેવાના કામમાં વાપરવામાં આવે છે. આ મંડળ પાસે હાલ એકત્ર થયેલી રકમમાંથી આજે પવિત્ર રામનવમી દિવસ નિમિત્તે આશરે ચાર લાખથી વધુ રકમનો ખર્ચ કરી અબોલ પશુઓને પાંચ હજાર એકસો મણ અબોલ ગાયોને લીલો ચારો નાખવામાં આવ્યો હતો, જે ઘાસચારો બોટાદ તુરખા રોડ પર આવેલ દામભાઈની વાડી પાંજરાપોળ ખાતે અને પાળિયાદ બાબરકોટ પાંજરાપોળ ખાતે અબોલ પશુઓને ખવડાવવામાં આવ્યો હતો.
કષ્ટભંજન રામધૂન મંડળ, ગાયત્રી નગર, બોટાદ. અમારે રામધૂન મંડળ ચાલે છે ઘણા વર્ષોથી. કોરોના વાતથી અમે સતત સેવા અવિરત ચાલુ છે. કોરોનામાં અમે સાઠ દિવસ રોજ પાંચસોથી સાતસો માણસનું ફૂડ પેકેટ બનાવતા હતા અને પછી અમે એવું નક્કી કર્યું કે હવે આપણે એમની પાછળ ભગવાનનું ભજન કરવું. તો અમે એક મહિનો ધૂન ચાલુ રાખી, એમાં બધાને આવડી ગયું. તેથી અમે જ્યાં કંઈ બોટાદની જિલ્લાની અંદર દુઃખદ અવસાન થાય બોટાદ શહેરમાં, તો અમે બાર દિવસની અંદર ધૂન કરવા જઈએ છીએ અને નિસ્વાર્થ ભાવે અમે આ સેવા કરવી છે. ઘરધણી પાસેથી એક રૂપિયાનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી અને જે કાંઈ રકમ આવે એ માત્ર અમે ગાય માતાના ઘાસચારામાં જ વાપરીએ છીએ, બીજે ક્યાંય વાપરતા નથી.
આજે ગાય માતાને લીલો ઘાસચારો નાખવામાં આવ્યો. કેટલા મણ ઘાસચારો?
આજે અમે અહીંયા બોટાદ અને બાબરકોટ પાંજરાપુર બે ઠેકાણે થઈ અને એકાવનસો મણ લીલી ગાય માતાને ઘાસચારો આજે નાખીએ છીએ. અગિયાર આઈસર આજે અમે લાવ્યા છીએ અને બોટાદમાં છૂટી છૂટી જગ્યાએ પણ આજે નાખવામાં આવ્યું છે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બોટાદ.